નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકો આજે ખુશ અને સંતુષ્ટ રહેશે. આજે મહેનતનું ફળ પ્રાપ્ત થશે. કેટલાક નાણાકીય લાભ પણ શક્ય છે. વૃષભ રાશિના લોકોના અટકેલા કામ આજે પાર પડશે. તમારે ખર્ચની સાથે બચત પર ધ્યાન આપવું પડશે. નોકરી કરતા લોકોના મહત્વપૂર્ણ કાર્યોમાં પ્રગતિ જોવા મળશે. મિથુન રાશિના લોકોની કાર્યક્ષમતામાં વધારો વ્યવસાયમાં પ્રગતિ કરાવશે. ખર્ચ માટે બજેટ બનાવવું તમારા માટે સારું રહેશે. મિત્રોનો સહકાર અને સહયોગ મળશે. આજે લાગણીઓ પર નિયંત્રણ રાખવું. કર્ક રાશિના લોકોએ ખૂબ જ સમજદારીથી આગળ વધવું. વડીલોની વાત પર ધ્યાન આપવું અને તેમની સલાહ લેવી. તમારા અભ્યાસમાં શિથિલતાથી બચવું પડશે. તમારા કામ અધૂરા રહેવાના કારણે તમારું મન પરેશાન રહેશે. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. કેટલાક મોટા લક્ષ્યો પૂરા થઈ શકે છે. જનકલ્યાણના કાર્યોમાં સામેલ થવાની તક મળશે. સંતાનોની પ્રગતિમાં આવતા અવરોધો દૂર થશે. કન્યા રાશિના લોકોના પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. નાણાંની લેવડ દેવડ કરતા લોકોએ સાવધાન રહેવું. તમને પરંપરાગત કામમાં સામેલ થવાની તક મળશે. તુલા રાશિના લોકો આજે રચનાત્મક કાર્યમાં સામેલ થઈને નામના મેળવી શકે છે. આજે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું જોઈએ. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા તમારે સાવચેત રહેવાની જરૂર છે. પરિવારના સભ્યો વચ્ચે સુમેળ રહેશે. વૃશ્ચિક રાશિના લોકોએ આજે કાયદાકીય બાબતોમાં સાવધાની રાખવી. આજે લાલચ નુકસાન કરાવી શકે છે. આજે મિત્ર તમારાથી કોઈ વાતને લઈને નારાજ થઈ શકે છે. ધન રાશિના લોકો વ્યવસાયિક ક્ષેત્રે સારું પ્રદર્શન કરશે. તમારા કાર્યો બીજા કોઈ પર ન છોડવા જોઈએ. નોકરીમાં કામ કરતા લોકોના પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મકર રાશિના લોકોના પદ પ્રતિષ્ઠામાં આજે વધારો થાય. તમે કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. તમે વિવિધ ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરશો. કુંભ રાશિના લોકો માટે ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો છે. બધાને સાથે રાખવાના પ્રયાસમાં તમે સફળ થશો. પ્રોપર્ટી બાબતે વિવાદ ટાળવો. આધ્યાત્મિક કાર્ય તરફ આગળ વધશો. મીન રાશિના લોકોનો આજનો દિવસ સામાન્ય રહેશે. આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું ટાળવું. પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. વ્યવસાયમાં કોઈ જોખમ ન લેવું. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.